આ બધા ખટારા આમાં જ આવ્યા ને હું તમે ક્યારેક આવો, પણ આવો ને તો નાસ્તો પણ છે ને ઘરનું લેતા આવજો. અહીંયા છે ને બહુ મોંઘો છે, અમને ખબર છે કેમ લેવું એ. એટલે નાસ્તો પાણી તમારે ઘરેથી લેતા જવાનું, અહીંયા ખાવાનું નહીં. મિત્રો, આપણે હજીરા પૂગવામાં તૈયારી છે. હવે બોટ આપણી વળે છે. પાર્કિંગ હોય આપણા, તમે જોવો આ બધું પાર્કિંગ. હાલો તો ફેમિલી, કેમ છો? મજામાં? તમે પણ મજામાં છો? પણ મજામાં જ છો. તો આજે આપણે જવાનું છે સુરત. તો આપણે જો સવાર સવારમાં આપણે થઈ ગયા તૈયાર અને જાગી ગયા વહેલા, કેમ કે જવાનું છે આપણે વહેલા સુરત. તો હાલો પછી મળ્યા. તો હાલો આવી જાઓ. તો આપણે મિત્રો જહાજમાં આવી ગયા છીએ અત્યારે. હજી આપણે જહાજ નીકળ્યું નથી, એ બહાર છીએ, ઉપર છીએ, રખડીએ છીએ. આવું કંઈક છે ભાઈ જહાજ. જુઓ તમે, પહેલી વાર આવ્યા છીએ, મજા આવે છે. તો મિત્રો, આપણું જહાજ ઉપડી ગયું છે. નેક્સ્ટ લેવલ વ્યૂ આવે છે. હું તો પહેલી વાર આવ્યો છું, પણ મજા આવી આપણને. જહાજ આપણું ઉપડી ગયું છે, તો હાલે છે ભાઈ જહાજ. એક નંબર વ્યૂ આવે છે. પહેલી વાર આવ્યો પણ મજા આવી ગઈ. એ હવે તો એમ જ થાય આવવું છે આમ. નેક્સ્ટ લેવલ વ્યૂ આવે છે, મજા આવે. તો આપણે રાખીએ ઘોઘાથી આપણે જવાનું છે સુરત. અત્યારે આપણે શીપ ઉપડી ગઈ છે. કેમ છો ગાઈસ, મજામાં? તો આપણે ભરતભાઈ અને દિલીપભાઈ હાલીને જાય છે. આ એક ટોકન આપેલું છે, શીપમાં આવ્યું ને એટલે આ ટોકન આપે. આવી રીતના કંઈક ટોકન છે આ, એ આપણે હાંસવવું પડે. એ આપણી ટિકિટ છે, એ ન હાંસવી ને તો આપણને ઓલું ન થાય. આ જો મારા બાહુબલી આવ્યા છે, બાહુબલી જ લાગે, હું બાહુબલી જ છે. ઉત્સાહ છે, ઉત્સાહ, સમુદ્રી લૂંટારા. ને હવે બા જહાજમાં આપણે એક નંબર ફરાય એવું છે અને મજા આવી ગઈ છે. અને અમારા ભરતભાઈ અને દિલીપભાઈ આમ રખડે છે અને આપણે રોજ આવીએ છીએ, આવીએ છીએ. અને આ છે આપણે સેફ્ટી બોટ. સેફ્ટી બોટ જ્યારે બોસ બોટ ફસાઈ ગઈ હોય ત્યાં કાઢવાની હોય. આવડે કંઈક કરે છે, આપણને કાંઈ ખબર ન જોઈ છે હું છે, હું કંઈ ખબર ન પડતી કે કંઈક નાટક બીટક કરે એવું લાગે છે. શું કરે છે?
बहन जी रुको, इधर आ जाओ। ऊर्जा है, ये ऊर्जा को महसूस करने के लिए इधर आ जाओ, तुमको भी ऐसे ही ऊर्जा मिलेगी आपको। तो आ जाओ, बड़ी मस्ती से झूमेंगे हम, लगवा दो कि यस झूमेंगे।
આવી રીતના મિત્રો સીટો હોય આમાં શીપમાં તમે જુઓ. ના ઓલી તો ફિલ્મ હાલે છે, પછી કોપીરાઇટ આવે ને એટલા માટે થોડોક વીડિયો ઉતાર્યો. મિત્રો આપણે હજીરા પૂગવામાં તૈયારી છે. હવે બોટ આપણી વળે છે, મોટો ટર્ન લેવો પડે, નકર તો ન વળી શકે. આ તમને હજીરા બતાવતું હોય છે, જેવું તેવું થોડુંક ઝૂમ કરીને બતાવ્યું તમને. આ હજીરા આવી ગયું છે, ટર્ન લે છે બોટ આપણે. આપણે હજીરા પૂગવા આવી ગયા છે. પાર્કિંગ હોય આપણા, તમે જોવો આ બધું પાર્કિંગ જ છે. આપણે રહ્યું છે હેઠે, હજી આપણી ગાડી નીકળી નથી, ગાડી કાઢે છે, કેમ કે વાહન બહુ છે, તો આપણે બહાર ઊભા રહેવી વાટે. આવી રીતના કંઈક છે, જોવો તમે. આપણે હાલીને જઈએ છીએ, ગાડી નથી આવી, ગાડી એમ નહીં કાઢવાતી. આ બસ આવે આપણને લેવા, આપણે ભાઈ ગાડી ન હોય તો લેવા આવે આપણને. આ સરકારી છે કે શું છે? ના ના, આ જુઓ તમે ખટેરા ઊભા છે. આપણે મિત્રો વાટે ઊભા છીએ ગાડી વાટે, હજી ગાડી આવવા નથી દીધી લાગતી, હજી ગાડી આવે છે. તો આવી રીતના કંઈક ગાડી કાઢે છે, ફોર વ્હીલર બધું હોય ભાઈ, બસો ને બધું આમાં હોય. આપણને મજા આવી ગઈ હો, પહેલી વાર આવ્યા પણ મજા આવી. તમે ક્યારેક આવો, પણ આવો ને તો નાસ્તો પણ છે ને ઘરનું લેતા આવજો. અહીંયા છે ને બહુ મોંઘો છે, અમને ખબર છે કેમ લેવું એ. એટલે નાસ્તો પાણી તમારે ઘરેથી લેતા જવાનું, અહીંયા ખાવાનું નહીં. મિત્રો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરવી છીએ. વીડિયો તમને સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય સુરત, જય મામાદેવ. બાય બાય, આવજો આવજો.